સો વર્ષ પછી હોળિકા દહન પર તેર માર્ચ બનશે મહાસંયોગ, આ ત્રણ રાશિના લોકો બનશે ધનવાન. મિત્રો, આ વર્ષે હોળી તમારા જીવનમાં નવો ઉત્સાહ અને ઊર્જા લાવશે. આ ત્રણ રાશિના લોકો તેમના જીવનમાં સમૃદ્ધિનો નવો રંગ જોશે, જેના કારણે તમારી સફળતા આકાશને સ્પર્શશે. મિત્રો, હોળીનો તહેવાર ચૌદ માર્ચે આવી રહ્યો છે. આ તહેવાર વસંતના આગમનના અવસરે ઉજવવામાં આવે છે. રંગોની હોળીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા પણ અનુસરવામાં આવે છે અને રાધા કૃષ્ણના પ્રેમની યાદમાં આ રંગીન તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં હોલિકા દહન અને હોળી ઉજવણીના વિવિધ પાસાઓનું વર્ણન જોવા મળે છે. વૈદિક યુગમાં આ તહેવારને નવનીય કહેવામાં આવતું હતું. બીજી એક વાર્તા અનુસાર ભગવાન શિવે કામદેવને ક્રોધમાં બાળી નાખ્યા હતા. બીજી એક માન્યતા અનુસાર આ તહેવાર રણક્ષપની બહેન હોલિકાની યાદમાં ઉજવવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે હોલિકા દહન પહેલા અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે. તે પાંચ તત્વોમાં મુખ્ય તત્વ માનવામાં આવે છે, જે બધા જીવોનું રક્ષણ કરે છે અને અંદરના અંધ તત્વ તરીકે કાર્ય કરે છે. અગ્નિદેવ બધા જીવોને સમાન રીતે વર્તે છે, તેથી સનાતન ધર્મના અનુયાયીઓ તેમને ગરમીને બદલે શીતળતા મેળવવા માટે પ્રાર્થના કરે છે. આ વર્ષે હોળી પર વૃદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થી સિદ્ધિ યોગ અને ધ્રુવ યોગનો વિકાસ થવાનો છે. વૃદ્ધિ યોગમાં કરવામાં આવેલા કાર્યો તમને લાભ આપે છે અને વ્યવસાય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. સર્વાર્થી સિદ્ધિ યોગ દ્વારા કરવામાં આવેલા શુભ કાર્યોનું ફળ મળે છે, જ્યારે ધ્રુવ યોગનો પ્રભાવ ચંદ્ર અને અન્ય રાશિઓ પર સકારાત્મક રીતે જોવામાં આવે છે. આ ઉપરાંત આ હોળી પર બુધ, ગુરુ અને આદિત્ય યોગ પણ બનવાના છે, જેના હેઠળ હોલિકા પૂજા ઘરમાં સુખ અને શાંતિ લાવે છે અને બાળકોને લાંબુ આયુષ્ય આપે છે. આ વર્ષે હોળીનો તહેવાર ચૌદ માર્ચે ઉજવવામાં આવશે અને તેના આઠ દિવસ પહેલા હોળાષ્ટક શરૂ થઈ રહ્યો છે. એવું કહેવાય છે કે હોળીના આઠ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગ્રહોની સ્થિતિ ગંભીર માનવામાં આવે છે.
આ દિવસોમાં કોઈ શુભ કાર્ય શરૂ કરશો નહીં, કારણ કે તે અનુકૂળ નથી. હોલિકાના ભક્તો એ દિવસને યાદ કરે છે જ્યારે પ્રહલાદે હિરણ્યકશ્યપ દ્વારા દુઃખ સહન કર્યું હતું. એવું માનવામાં આવે છે કે હોલિકા દરમિયાન મનમાં નકારાત્મક વિચારો રહે છે, પરંતુ આ સમય સકારાત્મક દિશામાં આગળ વધવાની તક પણ આપે છે. જો તમે સારા પુસ્તકો વાંચો છો, સત્સંગમાં હાજરી આપો છો, સંતોના અવાજો સાંભળો છો અને મંત્રોનો જાપ કરો છો અને ધ્યાન કરો છો, તો તમે તમારી નકારાત્મકતાને દૂર કરી શકો છો. આ તહેવારને ખરાબ પર સારાના વિજય તરીકે ઉજવવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન જ્યારે આઠ ગ્રહો તેમની તીવ્રતા દર્શાવે છે, ત્યારે હોળીનો શુભ તહેવાર શરૂ થાય છે, જેનો અર્થ છે કે મુશ્કેલ સમય પછી એક નવી સવાર શરૂ થાય છે અને આનંદ લાવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે હોલિકા દહનનો મુહૂર્ત તેર માર્ચે રાત્રે અગિયાર વાગીને છવ્વીસ મિનિટથી બાર વાગીને ત્રીસ મિનિટ સુધી નક્કી કરવામાં આવ્યો છે, જેમાં હોલિકા દહન કરી શકાય છે. તે જ દિવસે ભદ્રા પડે છે, જેને હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કાર્ય ટાળવું જોઈએ. પુરાણો અનુસાર ભદ્રાને સૂર્યદેવની પુત્રી અને શનિદેવની બહેન તરીકે ઓળખવામાં આવે છે અને તેને ક્રોધી સ્વભાવની માનવામાં આવે છે. તેથી ભદ્રા દરમિયાન શુભ કાર્યનું આયોજન કરવું યોગ્ય નથી. શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછી જ હોલિકાની પૂજા અને દહન કરવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, કુંભ રાશિ. આ હોળી કુંભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાની છે. સમયનો યોગ્ય ઉપયોગ કરીને તમારા કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે સારા યોગ બની રહ્યા છે જે તમને ઊંચાઈ પર લઈ જશે. સંપત્તિમાં વધારો થશે અને વિદેશ પ્રવાસના સપના પણ પૂરા થઈ શકે છે. હોળી પછી નવા કાર્યની શરૂઆત સાથે સફળતા નિશ્ચિત છે. આ વખતે તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવશે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને મધુરતા રહેશે. જે લોકો નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને નોકરી મળવાની શક્યતા છે.
હોળીના પ્રસંગે કુંભ રાશિના લોકોએ લીલા રંગનો ઉપયોગ કરવો જોઈએ અને તેમના ઈચ્છિત ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે સફળતાના દરવાજા ખુલવાના છે. આ સમય દરમિયાન બનેલો ગ્રહ યોગ તમારા જીવનની પરિસ્થિતિને બદલીને તમને સકારાત્મક દિશામાં લઈ જશે. તેની મુખ્ય અસર તમારા નાણાકીય જીવન પર પડશે, કારણ કે સંપત્તિ સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે. આ બધામાં તમારું વ્યક્તિગત યોગદાન મહત્વપૂર્ણ રહેશે. પૈસાની ચિંતા હવે ભૂલી જાઓ, પરંતુ તમારી જવાબદારીઓ સભાનપણે પૂર્ણ કરતા રહો. આ તહેવાર નોકરી કરતા લોકો માટે ખૂબ જ અનુકૂળ રહેશે. ઉપરાંત ઉદ્યોગપતિઓ માટે આ સમયગાળા દરમિયાન વધુ નફો કમાવવાની તકો છે, કારણ કે મેષ રાશિનો સ્વામી મંગળ છે. તેથી જો તમે હોળી રમતી વખતે ગુલાબી, લાલ કે પીળો રંગ પસંદ કરો છો, તો તે ખૂબ જ શુભ માનવામાં આવશે. નંબર ત્રણ, મિથુન રાશિ. આ હોળીનો તહેવાર તમારા માટે અનંત ખુશીઓ લાવશે. હોળીના રંગો એટલા મનમોહક હશે કે તે તમને ઘણા દિવસો સુધી મનોરંજન આપતા રહેશે. દરેક કાર્યમાં સફળતાની શક્યતા રહેશે અને આ સમયગાળા પછી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવશે, જે દરેક ક્ષેત્રમાં સફળતા સુનિશ્ચિત કરશે. આ સમય દરમિયાન તમને લાભની ઘણી તકો મળશે. રાહુનું રાશિ પરિવર્તન મિથુન રાશિના લોકો માટે નાણાકીય દ્રષ્ટિએ ફાયદાકારક સાબિત થશે. તમને ક્યાંક અણધારી રીતે નાણાકીય લાભ મળવાની શક્યતા રહેશે. વ્યવસાયમાં ઉત્તમ પ્રગતિ થવાની પણ શક્યતા છે. જવાબદારીઓ વધવાની શક્યતા છે, પરંતુ કલા સાથે સંકળાયેલા લોકો માટે આ સમય મોટી સફળતા લાવશે. આ તહેવાર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિના લોકો પર બુધનો પ્રભાવ સતત રહે છે. તેથી જો તમે હોળી રમતી વખતે વાદળી અથવા લીલો રંગ પસંદ કરો છો, તો તે તમારા માટે વધુ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.